અને અહીંના ધારાસભ્ય બી જે છે, આજ સુધી અમારી કોઈ ખબર પૂછવા આવ્યું નથી. અમે લોકો કઈ રીતે રહીએ છીએ, કઈ રીતે સૂઈએ છીએ, તો ક્યાં ખાઈએ છીએ, એનો કોઈ આજ સુધી કોઈ પુરાવો આવ્યો નથી. અને હવે આમના ત્રાસથી કંટાળીને માનસિક અમારા છોકરાને સ્કૂલો બી જવાનું બંધ કરી દીધું છે, કે કારણ કે સ્કૂલો જ મૂકવા માટે છોકરાને ફી ભરવી બી એ મુશ્કેલ થઈ ગયેલી છે. એટલે આ સરકારે તો અમને કોઈ કામના રાખ્યા નથી.
વર્ષોથી અહીંયા વસાહત કરી અને ત્યારબાદ એક આખું તમે સ્ટ્રક્ચર ઊભું કર્યું હોય, એક આખું ઘર બનાવ્યું હોય, તમારા ઘર પરિવારને એક આખો વસવાટ કરાવ્યો હોય અને આખી તમારી એ દિનચર્યા છે, જીવનચર્યા છે, બધું અહીંયા નીકાળ્યું હોય અને અચાનકના 2 કલાકમાં આવીને તમને એમ કહી દે કે ભાઈ, અહીંયા નોટિસ તમને પાઠે મૌખિક નોટિસ પાઠવી છે કે ભાઈ, તમારું ઘર ખાલી કરી નાખજો, અમે આજે પાડવા માટે આવ્યા, તો કેટલું દુઃખ લાગે, કેટલું અંદરથી લાગે?
અમારા બચ્ચા અને છોકરા બધા બૈરા બૈરા બધા રડવા માંડ્યા કે આવી પરિસ્થિતિ આવી, એના કરતાં પહેલાં આપણે ગામડે હતા તે સારું જ હતું. આ સરકારે આપણને જ્યારે 1900 ને અમે 60માં અહીંયા રહેવા આવ્યા એ વખતે અહીંયા લાઇટ નથી, પાણી નહોતું, એ સગવડમાં બીક લાગતી હતી, તો અમને અહીંયા વસાહત આ લોકોએ માલઢોર બાંધવા આપ્યું હતું. તો એના માટે એમને કોઈ ડોરી ડેરી કે એવું કોઈ પ્રોજેક્ટ અમને આપ્યો જ નથી. માલઢોર રાખતા હતા તો એમને પેલા અંગોળી મ્યુનિસિપાલિટીને એસએમસીને એમ કીધું કે અહીંયા કોઈ ગાય કે ભેંસ રહેવી ના જોઈએ. તો અમારી જે જૂના વખતે અમે રહીએ છીએ, તો ત્યારે જ્યારે અમને આપ્યું ત્યારે એમને બી અમને કીધું હતું કે અહીંયા તમે માલઢોર બાંધજો, તો માલઢોર પણ એ લોકો રાખવા જ નથી દેતા, તો પછી કઈ રીતે અમારે રહેવું અહીંયા? હવે ગુજરાત અમારું ચાલે જ કઈ રીતે?